લોકસભાની ચૂંટણી માથે છે અને હાલમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂરી થઈ છે ત્યારે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ રાજકોટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીને લઈ હજુ વિવાદ સમ્યો નથી અઠવાડિયા અગાઉ માંજલપુરમાં રૂપાલા વિરુદ્ધ બેનર લાગ્યા બાદ રાતોરાત લક્ષ્મીપુરા ગામમાં રૂપાલા વિરુદ્ધ બેનર લાગી ગયા છે લક્ષ્મીપુરામાં લગાવેલા બેનરમાં લખવામાં આવ્યું છે કે અમે સમસ્ત રાજપૂત સમાજ લક્ષ્મીપુરા ગામ વિરોધ કરીએ છીએ કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના પ્રચારકોએ લક્ષ્મીપુરા ગામમાં પ્રવેશ કરવો નહીં અમારા માટે રાજકારણ કરતા વિશેષ સમાજ છે સમાજની દીકરીઓ વિશે વાણીવિલાસ કરીને મત લેવા એના કરતાં એમના માથા ઉતારી દેવાનો ઇતિહાસ સાક્ષી છે જેથી સમસ્ત ગુજરાત રાજપૂત સમાજ ભાજપના રાજકારણીઓનો લક્ષ્મીપુરા ગામમાં પ્રવેશબંધી જાહેર કરી છે હવે વાત કરીએ તો રૂપાલાની તો રૂપાલામાં શું છે કે એ જે માણસ છે અમારી બેન દીકરીઓ છે રાજકુ સમાજ ની દીકરીઓ છે જે અપશબ્દ બોલે છે કે તમે ભાજપ જોયું તમે વોટિંગ કરી શકો અમે ભાજપ વિરુદ્ધ છે અને સાથે સાથે રૂપાલા જે અમારી બેન કરી છે જે અપશબ્દ બોલે છે એ ટિપ્પણી કરી છે તેથી અમારા લખીપુરા ગ્રામજનો તથા વડીલો અને જે મહિલાઓ છે સાથે હું અને અમારા સમસ્ત ગ્રામજનો તેમનો સખત વિરોધ કરશે અને તેમની ટિકિટ પણ રદ થાય તેવી અમે અમે આગળ માગણી કરી છે